બ્રાહ્મણ બેઠો હોય, બારોટ બેઠા હોય, ચારણ બેઠા હોય, એની સામે સાહેબ બોલવું ગાવું એટલે હે ને તોલી તોલીને બોલવું પડે, પછી ભાષા ગમે એ લાગે. લેટિન, ઇંગ્લિશ, ફ્રેન્ચ, ઇટાલી, જર્મની, ચીની, હરજા, પાની, દેવકી, અરબી, હરદા, વિધવી, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની, અરે લિપિ અનેક પ્રકાર લિખાવત હૈ. નેક મરાઠી ઓર મકરાની, પિંગલ ભનત વૃથા સબ નિંગલ, જો નર ભય સબ આત્મ જ્ઞાની. સાહેબ ભાષા ગમે એ હોય પણ બ્રાહ્મણ બોલતો હોય એટલે મીઠું જ લાગે, રોડું જ લાગે, ગાતો હોય તો મીઠું લાગે. એવા રવિભાઈ શ્રીમાળી મારા બંધુ અને અમારી દીકરી રવિભાઈની એટલે ભૂમિ શ્રીમાળીને એકવાર જબરજસ્ત તાલીના ગડગડાટારે દોસ્તો વધાવી લ્યો.
એ ગાતી નથી, મારી ભેળા ક્યારેક મોજ કરી લેશે, એનો વિષય નથી પણ.
Hello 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 hello.
રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો,
હું ગોવાળણ ગીરની મારે શામરાધાની જોડલી,
હું ગોવાળણ ગીરની રે મારે શામરાધાની જોડલી,
એ હું રે ગોવાળણ ગીરની રે મારે શામરાધાની જોડલી,
હું ગોવાળણ ગીરની રે મારે શામરાધાની જોડલી. એ હા મોજ હા.
સાહેબો કેરો વડલો,
સાહેબો ઘેરો વડલો રે મારો સાહેબો ઘેરો વડલો,
સાહેબો કેરો વડલો મારો સાહેબો કેરો વડલો,
સાહેબો ઘેરો વડલો રે મારો સાહેબો ઘેરો વડલો,
એ હું સિલુડી છાઈ રે મારા સાઈબા રે શોભતી, હું સિલુડી
હું સિલુડી શાયરે મારા સાહેબા રે સોબતી.
હું સિલુડી છાઈ રે મારા સાઈબા રે શોભતી.
હું સિલુડી શાયરે મારા સાહેબા રે સોબતી.
સાઈબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
હું ગોવાલણ ગીરની મારે શ્યામ રાધાની જોડ છે.
હું ગોવાલણ ગીરની રે મારે શામરાધાની જોડ છે.
સાહેબો ઘેરો ઘૂંઘટો, સાહેબો ઘેરો
ઘૂંઘટો રે મારો સાહેબો કેરો ઘૂંઘટો.
સાહેબો ઘેરો ઘૂંઘટો મારો સાહેબો ઘેરો ઘૂંઘટો.
સાહેબો કેરો ઘૂંઘટો રે મારો સાહેબા કેરો ઘૂંઘટો.
છાઈ રે મારા સાહેબા રે શોભતી,
હું લીલુડી સાહેબ મારા સાહેબા રે સોબતી.
સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો.
હું ગોવાલણ ગીરની મારે શ્યામ રાધાની જોડ છે.
હું ગોવાલણ ગીરની રે મારા શામરાધાની જોડ છે.
લીલીના ઘેરમાં હરિવન રાય,
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા બોલ બોલ મારી મેલડીના રાજમાં.
એ લીલીના ઘેરમાં હરિવન રાયમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં, હરસિદ્ધિના રાજમાં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા બોલ બોલ મારી મેલડીના રાજમાં.
ઝીણા મોર બોલે લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલી રે ના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી ગરવી ગુજરાતમાં.
એવા આપણા આમંત્રિત અહીંયા મહેમાનો પધાર્યા છે, એમનું સ્વાગત કરીને વળી પાછા આપણે મોજના દરિયાની માલિકોરા જવું છે. બીજે કામ હોવાથી નીકળી ગયા છે, પણ આપણે એમનો આદર સત્કાર કરીએ છીએ. એમના માટે એકવાર જબરજસ્ત તાલીનો ગડગડાટ થઈ જાય દોસ્તો. ત્યારબાદ શ્રી એકસો આઠ મહામંડલેશ્વર, અરે દસનામી અખાડા જુનાગઢ. હા ભાઈ, હવે આ બધા બધા બાપુ છે ને, હવે એ આવું જ લખાવતા હોય એટલે ભૂલ થઈ જાય અમારી, અમને કાંઈ ખબર ન હોય કે દસ. એટલે સુખાનંદગીરી બાપુનું સ્વાગત કરવા માટે યોગેન્દ્રભાઈ પુરાણીને વિનંતી કરીશ. યોગેન્દ્રભાઈ પુરાણી. હાલો ને પ્રભુદાસભાઈ, થોડો ખટકો રાખો ભાઈ, રામાપીર પગમાં તાકાત દે.
આ મ્યુઝિકમાં કોપીરાઇટ આવશે, ચેક કરી લેજો રામભાઈ.
બોલો બજરંગદાસ મહારાજ, હનુમાનજી મહારાજની.
ત્યાર
મુકેશભાઈ
ધન્યવાદ, ધન્યવાદ. કાંતિરામ બાપુનું સ્વાગત ભાર્ગવભાઈ શ્રીમાળીને વિનંતી કરીશ. હા, અને બહુ સારામાં સારા વક્તા પણ છે, એમને પણ વિનંતી કરીશ કે બે મિનિટ બોલશે.
બોલવાનું છે સાહેબ, બોલવાનું બધા પછી સાહેબને બોલવાનું છે. સાહેબને પગે લાગ,
તાલીનો ગડગડાટ કાઢો. ચિકન ગુનિયા અત્યારે વધી ગયો, ડેન્ગ્યુ વધી ગયો.
હાથ મિલાવ ને પગે લાગ સાહેબ. બસ નાનો ત્રીજા નંબર જીતુ.
હા, કાંતિરામ બાપુનું સ્વાગત કરવા માટે ચાંદખેડામાં સૌથી પહેલા તેજાનંદ સ્વામીના પ્રોગ્રામ ચાલુ કર્યા હોત ને તો એ સાહેબ દુષ્યંતભાઈ પંડ્યાન જસ જાય. એકવાર જબરજસ્ત તાલીના ગડગડાટાને વધાવી.
બાપુ
ત્યારબાદ નટુભાઈ પૂજારી રામદેવ મંદિર, એમનું સ્વાગત કરવા માટે નિર્મળ શ્રીમાળીને વિનંતી કરીશ. છોકરું તાલી પાડો, ચિકન ગુનિયા થયો જ મટી જાય. હા, અત્યારે ડેન્ગ્યુ નામનું એક મચ્છર નીકળ્યું છે. અહીં
ભૈલાલભાઈ ભૈલાલભાઈ પટેલ.
નગીનભાઈ હામું જો.
હા હા, તમારી ભૂલ નથી. પપ્પા જાઓ તમે, રામદાસ.
રામદાસ બાપુ અહીંયા પધાર્યા છે, એમનું સ્વાગત કરવા માટે કાંતિરામ બાપુને વિનંતી કરીશ. કાંતિભાઈ શ્રીમાળી અડાલજ, પ્રમુખ શ્રી હવેલી ગોળ, એમનું સ્વાગત કરવા માટે જીતેન્દ્રભાઈને વિનંતી કરી.
ઓકે ડન, ચલો આ બાજુ જો સામે આમના ધ્યાન ભાઈ અત્યારે.
આમાંથી લઈ
ચલો આ બાજુ જોજો.
મંજુલાબેન.
કમલેશભાઈ નાગર કુડાસણ,
આ બાજુ.
એમનું સ્વાગત કરવા માટે નિત્ય શ્રીમાળીને વિનંતી કરીશ. સામાજિક અગ્રણીઓ એવા ડાંગરવાના, હા પધારો પધારો, એમનું સ્વાગત કરવા માટે જીતેન્દ્રભાઈ.
હા, પછી મંજુલાબેન. હા, બાકી કોઈ રહી જાય?
ભૂમિ આ બાજુ.
પપ્પાનું આવી ગયું.
આ તો ગડર ગડર છે.
એ બસ હવે.